નમસ્કાર દર્શક મિત્રો, સિંધુદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર છે કે કરોડીયા પૂર્વ ગ્રામ પંચાયતના સરપંચને ત્રણ બાળકો હોવાથી સત્તા પરથી દૂર કરવા ગામના નાગરિકે સ્થાનિકથી લઈને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરતા ફતેપુરા તાલુકામાં ખળભળાટ મચી. ફતેપુરા તાલુકાના કરોડીયા પૂર્વ ગામના નાગરિક લક્ષ્મણ ધના ચરપોટે ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી અને dahod જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરતા જણાવ્યું કે ફતેપુરા તાલુકાની કરોડીયા પૂર્વ ગ્રામ પંચાયતના સરપંચ અને ત્રણ બાળકો હોવાથી તેઓને સત્તા પરથી દૂર કરવામાં આવે. તેઓએ લેખિત રજૂઆતમાં જણાવ્યું, કરોડીયા પૂર્વ ગ્રામ પંચાયતના સરપંચ રાધિકા નીનામાના ઘરે તારીખ 24મી માર્ચ 2014ના રોજ જોડિયા બાળકીઓનો જન્મ થયો હતો અને ત્યારબાદ તારીખ 16મી ઓગસ્ટ 2023ના રોજ એક બાળકીનો જન્મ થયો, જેથી ગુજરાત પંચાયત એક્ટ 1993ની કલમ 30 એમ મુજબ ત્રણ બાળક હોવાથી તેઓને સત્તા ઉપરથી દૂર કરવા માટે કરોડીયા પૂર્વ ગામના નાગરિક લક્ષ્મણ ઘના ચરપોટે ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી અને dahod જિલ્લા વિકાસ અધિકારીને લેખિત રજૂઆત કરી છે. તેઓએ વધુમાં જણાવ્યું કે આ બાબતે 7 દિવસમાં યોગ્ય કાર્યવાહી કરી સરપંચને સત્તા પરથી દૂર કરવામાં આવે. જો તેમ કરવામાં નહીં આવે તો તેઓ આ બાબતે રાજ્ય કક્ષાએ રજૂઆત કરશે અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે. Reporter Yasin Bhabhor, Sindhuuday news, Fatepura.
કરોડીયા પૂર્વ ગ્રામ પંચાયતના સરપંચ શ્રીમતી રાધિકાબેન તારેશ્વરભાઈ નીનામા ત્રણ બાળકો ધરાવતા હોવાથી તેઓને સરપંચ પદેથી દૂર કરવા બાબત અમોએ ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી શ્રી અને dahod જિલ્લા વિકાસ અધિકારી શ્રીને લેખિતમાં રજૂઆત કરી છે. તો આ બાબતે તાત્કાલિક ધોરણે યોગ્ય પગલાં લઈ ને સરપંચ પદેથી સત્તા પરથી દૂર કરવામાં આવે તેવી અમારી નમ્ર અરજ છે. જો દિન 7માં આ બાબતે યોગ્ય પગલાં નહીં લેવામાં આવે તો અમો રાજ્ય કક્ષાએ રજૂઆત કરીશું અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
આપનું નામ શું છે?
મારું નામ ચરપોટ લક્ષ્મણભાઈ ધનાભાઈ.
ગામ?
કરોડીયા પૂર્વ, હોળી ફળિયા.